ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, આ જે કાલે અપડેટ આવી છે, અપડેટ જોઈને ઘણા બધા વિદ્યાર્થીઓ નિરાશ થઈ ગયા છે, એટલે આજે સંપૂર્ણ માહિતી લઈને આવવું પડ્યું છે. હવે આમાં મૂંઝાણું છે કોણ, ખ્યાલ છે? જેને એંસી પ્લસ માર્ક છે, નેવું પ્લસ માર્ક છે, અથવા તો સો ની આસપાસ માર્ક છે, બરાબર, સો ની આસપાસ. આ વિદ્યાર્થીઓ અત્યારે ખૂબ મૂંઝાણા છે કે ભાઈ જો આઠ ગણા વિદ્યાર્થીઓ બોલાવવામાં આવે તો આનો વારો ના આવે, એવું નથી વિદ્યાર્થી મિત્રો. અહીંયા સમજો, બરાબર? પહેલા શું કહે છે એ જોવો, પછી હું તમને સંપૂર્ણ ડિટેલ આપી દઉં કે ભાઈ આની અંદર કેવી રીતે હવે ગ્રાઉન્ડ લેવાશે, બરોબર? સંપૂર્ણ પહેલા જુઓ તો કે પ્રિય ઉમેદવાર મિત્રો, ફોરેસ્ટ ગાર્ડનું જિલ્લા પ્રમાણેની કેટેગરી અને મહિલા માટેની નિયત જગ્યાઓ પ્રમાણે આઠ ગણા ઉમેદવારોનું લિસ્ટ મોડામાં મોટું મોડું એકત્રીસ જુલાઈ સુધીમાં, એટલે એકત્રીસ જુલાઈ પહેલા થઈ શકે, વેબસાઇટ પર મૂકવામાં આવશે અને શારીરિક કસોટી ઓક્ટોબર નવેમ્બરમાં આવશે. હવે મિત્રો જો ગ્રાઉન્ડ તમારું છે, ગ્રાઉન્ડ આ અહીંયા મિત્રો તમારું ગ્રાઉન્ડ આપણે કીધું હતું કે ઓક્ટોબરના એન્ડમાં, બરાબર, અથવા તો નવેમ્બરની શરૂઆતમાં તમારું ગ્રાઉન્ડ જે છે એ આવી શકે છે અને આવશે, બરાબર. હવે જુઓ એક મિત્રો, તમે જુઓ તો અહીંયા એવું નથી કે ભાઈ એસી પ્લસ નેવું પ્લસ વાળા વિદ્યાર્થીઓને હવે નહીં બોલાવવામાં આવે, એ કોઈ નક્કી ના કરી શકે. આ જે તે વિદ્યાર્થીમાં જે તે જિલ્લામાં કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે, કેટલા માર્ક્સે પાસ થયા છે, એની ઉપર આધાર રહેતો હોય છે. ખાસ કરીને મિત્રો અહીંયા તમે જુઓ તો આની અગાઉની જે ભરતી છે, જુઓ આ જે છે એ બે હજાર સોળ બે હજાર સત્તર ની ભરતી છે, બરાબર, બે હજાર સોળ સત્તર ની ભરતી છે અને ત્યારે જગ્યાઓ હતી ચૌદસો ને ચોર્યાસી. કેટલી જગ્યા હતી? ચૌદસો ને ચોર્યાસી. ચૌદસો ને ચોર્યાસી જગ્યાઓ બે હજાર સોળ સત્તર. આ તમને આખી ડિટેલ અહીંયા આપી છે. અહીંયા પણ મિત્રો વન બધા એવું કે છે ને, અહીંયા મારો એક મેન મતલબ એ છે, બધા એવું કે છે ને કે આ વખતે વન લાઇનર પ્રશ્નો હતા, વન લાઇનર પ્રશ્નો હતા એટલે બધાને માર્ક્સ વધારે છે. અહીંયા પણ તમે આ ચેક કરી લેજો, એકદમ વન લાઇનર. એક આ વખતે તો અઘરા પ્રશ્નો છે. આ વખતે પ્રશ્નો અઘરા છે. મોટા ભાગના અહીંયા પ્રશ્નો વન્યજીવ પ્રશ્ન મંચ જે હતું આમાંથી પૂછવામાં આવ્યા હતા, જોઈ લેજો. બરાબર, કે ભાઈ જંગલનું સફાઈ કામદાર પ્રાણી, પછી પક્ષીઓનો રાજા, આવા બધા પ્રશ્નો હતા. એકદમ વન લાઇનર, એકદમ વન લાઇનર પ્રશ્નો અહીંયા હતા. અને અહીંયા પણ માર્ક્સ હતા બધાને, અહીંયા પણ માર્ક્સ હતા. હવે મિત્રો આજે ચૌદસો ને ચોર્યાસી જગ્યા છે એ સરકારથી ભરાણી નહોતી. આમાં ઘણી બધી જગ્યાઓ ખાલી રહી ગઈ હતી અને ઘણા બધા એવા જિલ્લા છે કે ત્યાં એસી પ્લસ માર્ક્સ હતા. કેટલા? એસી પ્લસ, ખાલી એસી પ્લસ એટલે એસી પોઈન્ટ પચીસ, એસી પોઈન્ટ પંચોતેર એવા હાલની અંદર વિદ્યાર્થીઓ નોકરી કરે છે. બરાબર, આ એની વાત થઈ. હવે વાત કરીએ બે હજાર ઓગણીસ વીસ ની, બરાબર, ત્રણસો ને ચોત્રીસ જગ્યા. આ જોઈ લો, અહીંયા ત્રણસો ને ચોત્રીસ જગ્યા તમારી સામે છે. અહીંયા મિત્રો પ્રશ્નો છે એ થોડાક અઘરા હતા, બરાબર. અહીંયા પ્રશ્નો વિધાન વાળા હતા, અહીંયા પ્રશ્નો અઘરા હતા. એમ છતાં પણ અહીંયા મિત્રો અમુક જિલ્લાઓ છે, બરાબર. અહીંયા તમે જુઓ ને સોળ સત્તર માં તો ભાવનગર છે, જુનાગઢ છે, અમરેલી છે, ત્યાં હતું સો પ્લસ, અહીંયા પણ હતું, બરાબર. સો પ્લસ જઈએ એમ કે તો સો પ્લસ અહીંયા એ સમયે હતું, બરાબર. અને અહીંયા પણ સો પ્લસ હતું. પણ અમરેલી છે, જુનાગઢ છે, એવા જિલ્લા, અમુક જિલ્લાઓ એવા છે કે ત્યાં ફોર્મ વધારે ભરાય અને ત્યાં ચાહના વધારે છે લોકોની, બરાબર, વિદ્યાર્થીઓને, તો ત્યાં થોડુંક જાય મેરિટ ઊંચું. પણ મિત્રો આ જગ્યાઓ છે એ પણ સરકારથી માંડ માંડ ભરાણી, પૂરી થઈ પણ નહોતી. અહીંયા મિત્રો મારું કહેવું એવું છે, ત્રણ રાઉન્ડ બહાર પાડ્યા હતા તોય જગ્યા નહોતી ભરાણી. આઠ ગણાની વાત સરકાર કરે છે, બરાબર. હસમુખ પટેલ સર, સરકાર તો ના કહેવાય. અહીંયા ત્રણ રાઉન્ડ બહાર પાડેલા, બરાબર. ત્રણ રાઉન્ડમાં આ જગ્યા પૂરી નહોતી થઈ. કેટલી? ચૌદસો ને ચોર્યાસી, ત્રણ ત્રણ રાઉન્ડ. છેલ્લે કે ખાલી એસી માર્ક્સ હોય તોય બોલાઈ લો, એસી માર્ક્સ વાળાને બોલાઈ લો પણ જગ્યા ભરો, પણ એસી માર્ક્સ વાળાને બોલાવ્યા તોય જગ્યા નહોતી ભરાણી, બરાબર. અહીંયા પણ એસી માર્ક્સ વાળાને બોલાવ્યા હતા તો પણ અમુક જગ્યાઓ મિત્રો ખાલી છે, કારણ કે વિદ્યાર્થીઓ પાસ જ નથી થયા. એની સામે અમુક જિલ્લાઓમાં સો પ્લસ પણ છે. હવે આપણે મેન પોઈન્ટ પર આવીએ. અત્યારે આપણી જગ્યા છે ભાઈ કેટલી? આઠસો ને ત્રેવીસ. હસમુખ સર વાત કરી રહ્યા છે આઠ ગણા વિદ્યાર્થીને બોલાવવાની, એટલે બધાને એમ થયું કે આઠ ગણા વિદ્યાર્થીને બોલાવવાની, લ્યો જે આઠ ગણામાં આવશે એ આવી જશે. ના ભાઈ, એવું નથી, બરાબર, એવું નથી. આઠ ગણા વિદ્યાર્થીને બોલાવે, આ આઠ ગણામાં ક્યારેય જગ્યા ભરાય નહીં કે જે અહીંયા નથી ભરાણી. ત્રણ ત્રણ રાઉન્ડ બહાર પાડવા પડ્યા હતા અને અહીંયા આઠ ગણાથી પણ વધારે બોલાવવા પડ્યા હતા, બરાબર. તો અહીંયા પણ એ જ સ્થિતિ થવાની છે. અહીંયા ત્રણસો ચોર્યાસી જગ્યા નથી ભરાણી તો આઠસો ને ત્રેવીસ જગ્યા, એટલે કે દોઢ ગણી વધારે છે. કેટલી? દોઢ ગણી વધારે જગ્યા છે. ત્રણસો ને ચોત્રીસો છે, બીજી ત્રણસો ચોત્રીસ ને એની અડધી બીજી કરો દોઢસો ની આસપાસ, બરાબર, એટલી જગ્યા અહીંયા છે. એટલે દોઢ દોઢ ગણી જગ્યા વધારે છે, દોઢ ગણી જગ્યા કંઈક વધારે છે, બરાબર. હવે અહીંયા સાહેબ વાત એ રીતે કરી રહ્યા છે એ પ્રમાણે તમને સમજાવું તો આ એક અહીંયા આપણે ઉદાહરણ લીધું જુનાગઢ, સૌથી વધારે જગ્યા એકસો ને છેતાલીસ જગ્યા, એકસો ને છેતાલીસ ગુણ્યા આઠ ગણાને બોલાવી લ્યો. ચાલો, આઠ છ અડતાલીસ, આઠડો વધી ચાર, આઠ છ બત્રીસ ને છત્રીસો ચગડો વધી ત્રણ, આઠ ને અગિયાર, એકસો ને એક હજાર એકસો ને અડસઠ ને બોલાવી લીધા. ચાલો કમ્પ્લીટ. એમ થાય ના થાય, બરાબર. આની અંદર કેટેગરી વાઇઝ હોય, મહિલાઓ હોય, એ બધાને આઠ આઠ ગણા. અમુક જગ્યાએ મિત્રો જો અહીંયા તો બધી જગ્યાઓ આપેલી છે, બરાબર. જો અહીંયા છોતેર જગ્યા આપેલી છે બિન અનામત, બરાબર. તો આ બિન અનામતની છોતેર જગ્યા ગુણ્યા આઠ કરવાના. આ રાઉન્ડ પહેલાની વાત છે, બરાબર. અહીંયા પહેલા રાઉન્ડની વાત છે, પહેલા રાઉન્ડમાં આવી રીતે થશે. તો જનરલની અંદર કોણ આવી શકે? આપણે તમને એ નોટિફિકેશન સમજાવેલી છે, આખી આખી નોટિફિકેશન આ કઈ રીતે થશે. તો જનરલની અંદર આ બધાય આવી શકે, જનરલની અંદર આ બધાય આવશે. જનરલ કેટેગરીની અંદર જેણે ફોર્મ ભર્યું હશે એ આવશે, નહીં કે માત્ર જનરલ કેટેગરીમાં ફોર્મ ભર્યું છે એ જ આવશે એવું નથી, બરાબર. જનરલમાં ફોર્મ ભર્યું છે એ આવશે અને આ બધાય આવશે. જેને સારા માર્ક છે એ બધા જનરલ કેટેગરીમાં આવશે. સૌથી પહેલા આ જનરલની થશે, એટલે કે સૌથી સારા માર્ક છે, સારા માર્ક્સ એ અહીંયા આવશે આઠ ગણામાં. ટોપ લેવલના જે તે જિલ્લાવાર, જે તે જિલ્લા વાઇઝ, અહીંયા હું ઉદાહરણ તરીકે જુનાગઢ જિલ્લો લઉં છું, બહુ ફેમસ છે, બરાબર. જો જેમ ટોપ લેવલના દરેક જિલ્લામાં વિદ્યાર્થીઓ હશે એના આઠ ગણાનો સમાવેશ અહીંયા થઈ જશે, બરાબર. એટલે જુઓ તો આઠ છ અડતાલીસ, આટલો વધી ચાર અને આઠ સત્તા ને છપ્પન, બરાબર. એટલે અંદાજિત અહીંયા આપણે છસો જેવા લ્યો, બરાબર? એટલે છસો ને આઠ વિદ્યાર્થી થયા. તો આ જનરલ બિન અનામત, બરાબર? આ કેવું છે? બિન અનામત જનરલ. આની અંદર આ બધા વિદ્યાર્થીઓ આવે જેણે જનરલ કેટેગરીમાં લખ્યું છે, બિન અનામતમાં ફોર્મ ભર્યું છે, અને આમાં જેને સારા માર્ક છે એ બધા જ કોની અંદર આવશે? તો કોમ્પિટિશન આની અંદર આવશે, બરાબર? આની અંદર કોમ્પિટિશન કરશે બધા જ વિદ્યાર્થીઓ. હવે જે તે કેટેગરીની મહિલાની વાત આવી, મહિલા આની અંદર કોમ્પિટિશન કરી શકે, આની અંદર મહિલા કોમ્પિટિશન કરી શકે, નોટિફિકેશન છે જોઈ લેજો, બરાબર? હવે વાત આવે કેટેગરીની, તો કે ભાઈ કેટેગરીમાં ઈડબ્લ્યુએસ બાર, તો બાર ગુણ્યા આઠ, બરાબર? આ કાંઈ જે કાંઈ બાર અઠ્ઠા ને ચોર્યાસી જે કાંઈ આવે, બરાબર? એવી અહીંયા હવે કેટેગરીની વાત આવે તો ભાઈ હવે કેટેગરી વાઇઝલી આવી રીતે, બરાબર? આના ભાઈ તો કે આઠ ગણા, તો કે ભાઈ એસસી ના આઠ ગણા, એસટી ના આઠ ગણા અને ઓબીસી ના આઠ ગણા, આ રીતે લેવાશે. આ પહેલો રાઉન્ડ. પહેલા રાઉન્ડની અંદર મિત્રો આઠ ગણા વિદ્યાર્થીએ મેં કીધું એમ ક્યારેય જગ્યા ભરાય નહીં. ત્રણ ત્રણ રાઉન્ડ તો અહીંયા ચોખ્ખે ચોખ્ખા પડશે, ત્રણ રાઉન્ડ પડશે. રિવ્યુ જુઓ તમે, તો જ્યારે આ બે હજાર સોળ નો રિવ્યુ હતો, બસો વિદ્યાર્થીઓને દોડાવવામાં આવે, બસો માંથી મિત્રો ત્રણ ચાર અથવા તો વધીને પાંચ વિદ્યાર્થી પાસ થતા હતા, બરાબર? બસો માંથી વધીને પાંચ વિદ્યાર્થી પાસ થતા હતા. આ પાકે પાકો રિવ્યુ છે. જો તમારે કોઈ ફોરેસ્ટની અંદર જૂના કોઈ અધિકારી હોય તો એમને પૂછી લેજો, બરાબર? અથવા તો જે લાગેલા હોય અહીંયા જે વિદ્યાર્થીઓ સોળ સત્તરમાં એમને પૂછી લેજો. તો અહીંયા માન માન ત્રણ ચાર પાંચ અમુક મિત્રો એવા ખરાબ રિવ્યુ હતા કે બસો માંથી માત્ર એક કે બે જ વિદ્યાર્થી પાસ થયેલા છે, એવા પણ રિવ્યુ છે. અમુક રિવ્યુ એવા પણ છે કે બસો માંથી આઠ દસ વિદ્યાર્થીઓ પાસ થયા હતા, આવા પણ રિવ્યુ છે, હું ના નથી પાડતો. આવા પણ રિવ્યુ છે કે ભાઈ આઠ દસ વિદ્યાર્થીઓ પાસ થયા હતા, બાર વિદ્યાર્થીઓ પાસ થયા હતા, અને એવા પણ રિવ્યુ છે કે એક બે વિદ્યાર્થી પાસ થયા હતા. પણ તમે એવરેજ માંડો તો ત્રણ ચાર અથવા પાંચની પાંચની એવરેજ બહુ થઈ ગઈ, વધીને પાંચની એવરેજ આવે. એનો મતલબ વિદ્યાર્થી તમે જુઓ મિત્રો, તો વીસ વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી પાસ થાય, આ એનો પાક્કો રિવ્યુ, બરાબર? આ એનો પાક્કો રિવ્યુ. વીસ વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી ફોરેસ્ટમાં પાસ થાય તો થાય, નકર નો થાય, બરાબર? નહીતર નો થાય. એટલે આઠ ગણા તમે લ્યો, આઠ ગણા, તો આઠે કેટલા વિદ્યાર્થી પાસ થયા નક્કી નહીં ભાઈ. તો આઠ દુને સોળ, બરાબર? અને આઠ તેરીને ચોવીસ, ચોવીસ વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી પાસ થાય, આવો રિવ્યુ લેવાનો છે. અને એટલે અહીંયા ત્રણ રાઉન્ડ પડશે, ત્રણ રાઉન્ડ તો પાક્કા, ત્રણ રાઉન્ડ તો તમારે પાક્કા કે ત્રણ રાઉન્ડ પડશે, પડશે ને પડશે, બરાબર? ત્રણ રાઉન્ડ મિત્રો અહીંયા આવશે, આમ થવાનું છે. હવે વારો કઈ રીતે આવશે એનો વાત કરી દઉં તમને, જુઓ, બરાબર? હવે અત્યારે જગ્યાઓ આપણી આગળ છે આઠસો ને ચોવીસ, સોરી આઠસો ને ત્રેવીસ, બરાબર? હા, આની વાત કરી દઉં તમને, આની જગ્યા વધારવાની વાત હતી એક, બરાબર? પણ વાત દબાઈ છે, આ વાત ફેક્ટ છે. જગ્યા વધારવાની વાત આજથી ત્રણ બે ત્રણ મહિના અગાઉ હતી. આજે આઠસો ને ત્રેવીસ છે, એ જગ્યાઓ એક હજાર અથવા તો બારસો જગ્યા કરવાની વાત હતી. આ મેં તમને એટલા માટે નો કીધું કે આ વાત દબાઈ છે, હજી બહાર નથી આવતી. અને બીજું મેં તમને કીધું હતું વનપાલ, વનપાલની જે ભરતી છે મિત્રો આવશે. જુઓ બજેટમાં આપ્યું છે, બે હજાર ચોવીસ નું બજેટ છે, બજેટની અંદર આનો ઉલ્લેખ કર્યો છે અને વનપાલની ભરતી એકસો ને ચાલીસ પ્લસ ભરતી આવશે બે હજાર ચોવીસ અથવા તો બે હજાર પચીસ ની અંદર. ઘણા બધા સાચું નહોતા માનતા, ઘણા બધા વિદ્યાર્થીઓ સાચું નહોતા માનતા કે વનપાલની ભરતી જેવું કાંઈ છે નહીં, પણ આ ભરતી છે, આ ભરતી આવશે. પણ આનું કઈ રીતે મેરિટ હશે, આનું ગ્રેજ્યુએટ ઉપર હશે, એ બધું તમને આપણે સમજાવેલું છે, ત્યાં આપણે બહુ પડશું નહીં, બરાબર? આ તો તમને ખાલી જાણ માટે લઈ લીધું છે, આપણે મુખ્ય બાબત જે છે એ અહીંયા જોઈએ. હવે મિત્રો જુઓ કે આ વાત થઈ પહેલા રાઉન્ડની, બરાબર? તો પહેલા રાઉન્ડની અંદર વિદ્યાર્થી માનો કે એકસો ને છેતાલીસ જગ્યા છે, એમાંથી છેતાલીસ જગ્યાઓ માંડ ભરાય ભાઈ, બરાબર? છેતાલીસ માંથી એકસો ને છેતાલીસ માંથી માત્ર છેતાલીસ જગ્યાઓ ભરાય, તો અહીંયા બીજા રાઉન્ડમાં પચાસ ગણો ને બીજા રાઉન્ડમાં પચાસ ગણો, આ રીતે જગ્યાઓ ભરાશે મિત્રો, બરાબર? પાકે પાકું આ રીતે જગ્યાઓ ભરાશે. જગ્યાઓ બહુ વધારે છે અને વિદ્યાર્થી એમ કે છે કે જગ્યાઓ વધારે છે સાહેબ, આ વખતે તો બહુ બધા મહેનત કરે છે, એકેડેમીઓ ચાલે છે ભાઈ, બધું ચાલે છે, પેલા મહેનત કરતા હતા, આ સમય પ્રમાણે હોય. આજથી તમે વીસ વર્ષ, આજથી વીસ વર્ષ પહેલા જોવા જાવ તો કન્ડિશન એવી હતી કે નોકરી કરવા કોઈ તૈયાર નહોતું, નોકરી કરવા કોઈ તૈયાર નહોતું, બરાબર? અહીંયા ખાલી શિક્ષક બનવું હોય, શિક્ષક, પાંચ પાસ, પાંચ પાસ હોય, આ વીસ વર્ષ પહેલાની વાત કરું છું, પાંચ પાસ હોય વીસ થી ત્રીસ વર્ષ પહેલા પાંચ પાસ હોય જે વિદ્યાર્થી એને ડાયરેક્ટ શિક્ષકમાં લેતા હતા. તમારા દાદાઓને પૂછજો, પપ્પાને નહીં દાદાને પૂછજો, બરાબર? એ કહેશે કે આ વાત સાચી છે. તો હવે મિત્રો અહીંયા બન્યું છે એવું કે બધાને નોકરી જોતી છે. હવે આ ઘટી ગયું છે, બધાને શું ઘટી ગયું છે? જમીન. હવે ખેતી જે છે એ ઘટી ગઈ છે, આવક ખેતીમાં છે નહીં, સંખ્યા વધી ગઈ છે, બરાબર? ભાઈઓ વધી ગયા છે, એના કારણે આપણે હવે અહીંયા પાછળ પડ્યા છીએ નોકરી પાછળ, બરાબર? એની એના માટે આપણે નોકરી પાછળ પડ્યા છીએ. તો હવે આ ભાઈ થોડું ઘણું વધે એ સ્વૈચ્છિક છે ને વધ્યું પણ છે, બરાબર? પણ એટલું બધું નથી વધ્યું કે હજી આ જગ્યાઓ છે એ તમારી એક ઝાટકે પુરાઈ જાય, બરાબર? એટલી બધી મહેનત નથી અને એટલું બધું થતું પણ નથી. આ તમે જુઓ ને તો આર્મીનું ગ્રાઉન્ડ સારું કેવડાવે, બરાબર? ફોરેસ્ટનું ગ્રાઉન્ડ એટલે આર્મીનું ગ્રાઉન્ડ સારું કેવડાવે એવું ગ્રાઉન્ડ છે, એટલામાં સમજી જાજો, બરાબર? હવે આપણે મિત્રો જો એક તમને પોલ આપી છે, આ પોલ આપણે બે હજાર આઠસો પ્લસ વિદ્યાર્થીઓની પોલ છે. કેટલા? બે હજાર આઠસો પ્લસ વિદ્યાર્થીઓ છે. આ રિવ્યુ છે. પહેલા રાઉન્ડની અંદર કેટલા વિદ્યાર્થીનો વારો આવી શકે, કેટલાના કોલ લેટર નીકળી શકે, આની અંદર મેલ ફિમેલ બધું આવી ગયું, બરાબર? જિલ્લા બધું આવી ગયું. તો તો મિત્રો જુઓ તો અહીંયા એસી થી સો સુધીના ચોપન ટકા છે, એકસો એક થી એકસો ને વીસ સત્યાવીસ ટકા છે, એકસો એકવીસ થી એકસો ત્રીસ દસ ટકા છે, એકસો એકત્રીસ થી એકસો ચાલીસ ચાર ટકા અને ચાલીસ એકસો ચાલીસ પ્લસ હોય એવા આઠ ટકા. એ આનો મતલબ એમ થયો મિત્રો કે જો હજી નોર્મલાઇઝેશનમાં આ જ પોઝિશન રહેશે, બહુ કાંઈ ફેરફાર થશે નહીં, બરાબર? તો એકસો ને પંદર પ્લસ લેવાના, એકસો ને પંદર પ્લસ નો પહેલા રાઉન્ડમાં વારો આવે, બરાબર? એકસો ને પંદર પ્લસ જે વિદ્યાર્થીઓ છે એનો પહેલા રાઉન્ડમાં વારો આવશે, પછી એકસો વીસ સુધી પણ હોઈ શકે. પણ એક તમે માર્ક કરો તો આ વિદ્યાર્થીઓ એવા છે કે એ દરેક એક્ઝામની અંદર સારા માર્ક્સ લઈ આવે છે, બરાબર? એ જ્યાં રહી જતા હોય ત્યાં પણ દરેક એક્ઝામની અંદર સારા માર્ક્સ લઈ આવે છે, પણ એ રહી જાય છે. અહીંયા આ લોકોથી જેને પંદર પ્લસ માર્ક છે એટલે એકસો ત્રીસ પ્લસ આપણે રાખવું. પંદર પ્લસ વાળાને થાય છે, પણ એકસો ત્રીસ પ્લસ સારા માર્ક છે, બરાબર? એનાથી મિત્રો ગ્રાઉન્ડ નથી થતું. સારા માર્ક છે પણ ગ્રાઉન્ડ એમાંથી સો એ એકાદ વિદ્યાર્થી નહીં કરતો હોય, બરાબર? એ આ વિદ્યાર્થીઓ એવા છે, એટલે આ રાઉન્ડ ઝડપથી પતી જશે, બરાબર? અને અહીંયા વિદ્યાર્થીઓ ઓછા પાસ થશે. સાચી મહેનત કરવા વાળા હોય, જો મારી દ્રષ્ટિએ કહું તો સાચી મહેનત જે વિદ્યાર્થીથી કમ્પ્લીટ ગ્રાઉન્ડ થઈ જાય છે એ અહીંયા છે નેવું થી એકસો ને વીસ. અહીંયા સાચી મહેનત અને સાચું ગ્રાઉન્ડ કરવા વાળા વિદ્યાર્થીઓ અહીંયા પડ્યા છે, બરાબર? હવે જેને નેવું થી ઓછા છે, આ વિદ્યાર્થીને અચું ડચું છે, આપણો વારો આવશે નહીં આવે, આવશે નહીં આવે, એટલે એ સક્ષમ હોવા છતાં વિદ્યાર્થી નારાજ છે, તૈયારી કરી શકતો નથી. આ વિદ્યાર્થીઓ જે છે એ અત્યારે તૈયારી કરી રહ્યા છે અને ગ્રાઉન્ડ પણ ઘણા બધા કરી રહ્યા છે. અચુ ડચુમાં હવે એ આવ્યા, શું કામ? આઠ ગણાને બોલાવવાનું કીધું એટલે અચુ ડચુમાં આવ્યા. પણ મૂંઝાવાનું કાંઈ જરૂર છે નહીં અહીંયા મિત્રો, મૂંઝાવાની કશું જરૂર છે નહીં, બરાબર? આ વિદ્યાર્થીઓએ વારો આવશે, બરાબર? અહીંયા એકસો પંદર પ્લસ આવે તો હવે એકસો પંદર થી નીચે, એટલે બીજા રાઉન્ડની અંદર તમે ગણો, બીજા રાઉન્ડની અંદર આ તમારો પહેલો રાઉન્ડ અને બીજા રાઉન્ડની અંદર તમે ગણો આ પહેલો રાઉન્ડ, બીજો રાઉન્ડ ગણો, બીજા રાઉન્ડની અંદર તમારે સો થી એકસો ને પંદર વાળા વિદ્યાર્થીઓને બીજા રાઉન્ડમાં લેવાના, બરાબર? પછી એકસો ને પંદર ને બદલે અહીંયા એકસો વીસ પણ હોઈ શકે, આ અંદાજ કહેવાય મિત્રો, પરફેક્ટ નહીં, બરાબર? અને પછી સો થી માઇનસ વાળાને ત્રીજા રાઉન્ડમાં ગણવાના. અમુક જિલ્લા એવા હશે, હજી કહું છું, અમુક જિલ્લા એવા હશે ત્યાં સો પ્લસે અટકી ગયું હશે, બરાબર? એકસો બે ત્રણ ચાર પાંચે અટકી પણ ગયું હશે, ત્યાં જગ્યાઓ ભરાઈ ગઈ હશે. અને અમુક જિલ્લાઓ એવા હશે કે ત્યાં જગ્યાઓ મિત્રો ખાલી એસી પ્લસ વાળાને બોલાવશે. આ જગ્યાઓ હજી ભરવી મુશ્કેલ છે, આઠસો ને ત્રેવીસ જગ્યાઓ ભરવી મુશ્કેલ છે, હજી બની શકે કે અમુક જિલ્લાઓમાં ન પણ ભરાય. હવે મિત્રો તમે જુઓ તો ખેડા, રાજકોટ આ જિલ્લા એવા છે કે ત્યાં માત્ર એક એક જ જગ્યા છે, મેલ છે અને એસસી લોકોની જગ્યા છે, બરાબર? અનુસૂચિત જાતિ એમની અહીંયા જગ્યા છે માત્ર એક એક. તો મિત્રો અહીંયા જે અહીંયા જે છે એ જનરલ જનરલ લોકો અહીંયા નહીં આવે, અહીંયા કોઈ કેટેગરી બીજી નહીં આવે, યાદ રાખજો. આવા જિલ્લા જે છે ત્યાં સ્પેશિયલ છે, તો અહીંયા બીજી કોઈ કેટેગરી નહીં આવે. અહીંયા એસસી જે છે એ એસસી ને આઠ ટકાને બોલાવશે, બરાબર? આઠ ગણા, આઠ ટકા નહીં પણ આઠ ગણા, આઠ ગણાને બોલાવશે. એસસી લોકો આઠ ગણા આવશે. જો આમાં પાસ થઈ જાય તો બરોબર છે, નહીતર બીજા આઠ ગણા બોલાવવામાં આવશે, પણ અહીંયા વારો એસસી નો જ આવે, બીજાનો કોઈનો વારો નહીં, માત્ર ને માત્ર એસસી જ આવશે, અહીંયા બીજી કોઈ કેટેગરી નહીં. એની જેમ જો નવસારી, અહીંયા વાત કરી તમને ખેડા ને રાજકોટ એસસી, તો નવસારી ત્યાં એસટી મેલ માટે છે બે જગ્યા, તો આઠ ગણા પેલા બોલાવે ને અહીંયા જગ્યા ભરાણી તો ઠીક, નહીતર પાછા એસટી ને જ આઠ ગણા બોલાવે. આ જગ્યાઓ મિત્રો જે છે એકાદ રાઉન્ડમાં ભરાઈ જાય, કારણ કે અહીંયા કદાચ જુઓ એક જગ્યા છે તો એકાદ રાઉન્ડમાં કદાચ અહીંયા આઠ ગણાને બદલે ડાયરેક્ટ સોળ ગણાય બોલાવી લે. એ તો ભાઈ એ લોકોનો વિષય છે, સોળ ગણાય બોલાવી લે કે ભાઈ ચલો આપણે સોળ ગણા બોલાવી લો અને જે વિદ્યાર્થી આવી જાય એને પાસ કરી દઈશું, બરાબર? અહીંયા તો ભાઈ અહીંયા મેં કીધું એમ એસટી માટે તે કોમ્પિટિશન છે. અમદાવાદ બે જગ્યા છે, જનરલ એક અને ઓબીસી એક. તો અહીંયા એવું થાય કે આ બંનેને પેલા આઠ ગણા બોલાવે, બરાબર? બંનેને મિનિંગ્સ કે જેને સારા માર્ક્સ હોય એને આઠ ગણા બોલાવે, એની અંદર ઓબીસી પણ હોય અને જનરલ પણ હોય. પછી વાત આવે ઓબીસી ની, બરાબર? પછી અહીંયા તો માત્ર ઓબીસી આઠ ગણા જ હોય, અહીંયા તો માત્ર ઓબીસી આઠ ગણા જ હોય. જનરલની અંદર જનરલની અંદર બધાય હોય, એસટી એસસી ઓબીસી બધે બધા હોય, ઈડબ્લ્યુએસ જે કાંઈ હોય એ તમામે તમામ અહીંયા હોય. ક્યાં? તો કે જનરલમાં એક જગ્યામાં એ આઠ ગણામાં બધાય હોય, પણ ઓબીસી માં માત્ર ને માત્ર આઠ ગણા ઓબીસી હોય, બરાબર? આ રીતે જગ્યાઓ ભરાશે. અમુક જગ્યા જ્યાં ઓછી છે ત્યાં મિત્રો તાત્કાલિક જગ્યા ભરાઈ જાય, પણ અમુક જગ્યાએ તમે જુઓ તો જગ્યા ખૂબ ઓછી છે, બરાબર? ત્યાં જ ભરાશે. અમુક જગ્યાએ જગ્યાઓ પુષ્કળ છે, જુઓ પુષ્કળ જગ્યાઓ છે તો ત્યાં એક નહીં ત્રણ ત્રણ રાઉન્ડ પડશે. એસી પ્લસ વાળાનો પણ હજી વારો આવી શકે. પણ મિત્રો ફિમેલ છે ને, ફિમેલ એને એસી કે પંચ્યાસી પ્લસ હોય એટલે ફિમેલ તૈયારી અત્યારે કરજો હજી, બરાબર? ફિમેલ હજી તૈયારી કરજો. નેવું પ્લસ વાળા જે મેલ છે એ તૈયારી કરે, પંચ્યાસી નેવું પ્લસ વાળા, આમ તો બધાએ બધાએ તૈયારી કરી લેવી જોઈએ. આમાં હું પણ નક્કી ના કહી શકું, કોઈ નક્કી ના કહી શકે તમને કે ભાઈ આટલું મેરિટ હશે કેટલાનો વારો આવશે, એવું કાંઈ નક્કી ના હોય આની અંદર, બરાબર? બીજું મેં કીધું સમજાવ્યા પ્રમાણે નારાજ થવાની જરૂર નથી, આ રીતે રાઉન્ડો બહાર પડશે. અને એક ખાસ કહું છું મિત્રો, આમાં લોસ તમારે ક્યાં છે ખબર છે? લોસ તમારે અહીંયા છે.
અત્યારે તમે પહેલો રાઉન્ડ જે છે એની અંદર કોણ આવશે નક્કી નહીં, એટલે તમે ગ્રાઉન્ડ મિત્રો કરવાનું છોડશો એ મને ખબર છે, બરાબર? લોસ એ જ છે અહીંયા, તકલીફ એ જ છે કે બધા વિદ્યાર્થીને સાથે જે પાસ થયા છે એમાંથી જો એક સાથે વીસ ગણા કે એમ કાંઈક બોલાવી લીધા હોત તો તકલીફ નહોતી, પણ આઠ ગણા બોલાવશે એટલે અહીંથી જે સો પ્લસ વાળા હશે, સો પ્લસ વાળા એ અચું ડચું થશે કે હવે આપણે શું કરવાનું, આપણે શું. અને તમે ગ્રાઉન્ડ કરશો તો તમારે લાંબો ટાઈમ ગ્રાઉન્ડ કરવાનું રહે, પહેલો રાઉન્ડ પતે, બીજો રાઉન્ડ પતે, ત્રીજા રાઉન્ડ વારો કદાચ આવે, બરાબર? તો ત્યાં સુધી તમારે રાહ જોવાની રહે, એટલે ગ્રાઉન્ડ કરીને તમે થાકી જાઓ. પણ થાકતા નહીં મિત્રો, આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી જાળવી રાખજો. ત્રણ ત્રણ રાઉન્ડ તો અહીંયા અવશ્ય પડી શકે, બરાબર? ત્રણ રાઉન્ડ તો અવશ્ય પડશે, પડશે ને પડશે, થાકતા નહીં, તમારું ગ્રાઉન્ડ શરૂ રાખજો. ક્યારેક ક્યારેક મેં તમને કઈ રીતે કરવું એ કીધેલું છે, તો એ પ્રમાણે ગ્રાઉન્ડ શરૂ રાખજો. અહીં સુધી મિત્રો રાખીએ છીએ. આ મેં કીધું એમ એટલા માટે આવવું પડ્યું મારે કે તમે આમાં ગૂંચવાણેલા હતા, બરાબર? તો હવે તમારી મૂંઝવણ છે એ દૂર થઈ ગઈ હશે. આગલા લેક્ચર સાથે હવે મળીશું.